નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. વેધર એનાલિસિસમાં આજે વાત કરવી છે, રાજ્યમાં ઘણા લાંબા સમયથી આપણે જોઈએ છે કે પહેલા શરૂઆતમાં જ્યારે ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી ધોધમાર વરસાદ જોવા મળ્યો. વચ્ચે એક એવો સમય આવ્યો કે જેમાં ક્યાંય વરસાદ ન પડ્યો, ધીમી ધારે વરસાદ થતો હતો, પરંતુ જે પ્રમાણે વરસાદ જોઈએ એ પ્રમાણે વરસાદ નહોતો થતો. હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગ આ બંને આગાહી કરતા હતા, છતાં પણ એ એ પ્રકારનો વરસાદ નહોતો પડતો. પરંતુ હવે એક એવી આગાહી કરવામાં આવી રહી છે કે એક સિસ્ટમ બની છે અરબ સાગરની અંદર અને એની ઉપરથી એક સિસ્ટમ ને સાથે સાથે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની છે, આ સિસ્ટમ કદાચ એ ગુજરાત છે તેને ધમરોળી શકે તેવા પણ સંકેતો દેખાઈ રહ્યા છે. અને સિસ્ટમ એ ગુજરાતને અડીને સીધી જ રાજસ્થાનની બોર્ડર તરફ જવાની હોય તે પ્રકારનું હવામાન વિભાગ છે તે કહી રહ્યો છે. ત્યારે વિન્ડી મેપના માધ્યમથી જાણવાના પ્રયત્ન કરીએ કે આગામી ત્રણ દિવસ માટે રાજ્યમાં કયા પ્રકારનું વાતાવરણ રહેવાનું છે. આજનું વાતાવરણ તમે જુઓ કે શરૂઆતી દિવસોમાં આપણે જોયું હતું કે લગભગ બધી જ જગ્યાએ ખુલ્લું વાતાવરણ હતું, ક્યાંક છૂટાછવાયા વરસાદ સાથે સાથે એ પ્રકારનું વાતાવરણ કે વાદળછાયું વાતાવરણ, વીજળીના કડાકા ભડાકા થાય પરંતુ વરસાદ નહોતો પડતો. પરંતુ આજના દિવસે સૌથી વધુ એ વરસાદ કે જે બનાસકાંઠા આસપાસ કચ્છમાં છે, સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, એટલે અરબ સાગરની જે બોર્ડરો છે, એટલે તેમાં તમે સમજી લો કે કચ્છ છે, દ્વારકા છે, પોરબંદર, વેરાવળ, ઉના, દીવ છે, સુરત છે, ભાવનગર છે, વલસાડ, વાપી, દમણ, દાદરા અને નગર હવેલી, આ જે જગ્યાઓ છે, આ જે જિલ્લાઓ છે ત્યાં ખાસ કરીને એ પ્રકારની આગાહી કરવામાં આવી હતી કે ભાઈ ધોધમાર વરસાદ વરસી શકે છે. અને અમદાવાદ સહિતના વિસ્તારોમાં પણ ધીમે ધારે વરસાદ શરૂ થયો હતો, વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું, ગરમીમાં થોડો વધારો થયો હોય તે પ્રકારનું લાગી રહ્યું હતું. હવે એક સ્ટેપ આગળ એટલે એક દિવસ આગળ જોવાના પ્રયત્ન કરીએ તો લગભગ ગુજરાતના જે જિલ્લાઓ છે એ અલગ અલગ જિલ્લાઓમાં ક્યાંક વાદળછાયું વાતાવરણ છે તો ક્યાંક એ ધીમી ધારે વરસાદ થવાની શક્યતાઓ પૂરેપૂરી વર્તાઈ રહી છે. સાથે સાથે ખાસ જે અરબ સાગર અને દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે એ દક્ષિણ ગુજરાતમાં ખાસ સુરત, વલસાડ, વાપી, દમણ, દાદરા, નગર હવેલી આ જે વિસ્તારો છે ત્યાં ખાસ કરીને હર હંમેશની જેમ આ વખતે પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાં વરસાદ પડે તેવી શક્યતાઓ છે. પાંચથી સાત ઇંચ જેટલા વરસાદની વાત અત્યારે કહેવાઈ રહી છે અને વધારે થાય એવી પણ શક્યતાઓ છે, પરંતુ અત્યારે પાંચથી સાત ઇંચ જેટલા વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગને નિષ્ણાંતો છે તે કહી રહ્યા છે. પરંતુ આગામી દિવસોમાં ત્રીજા દિવસમાં જોઈએ તો ફરી એકવાર એ સિસ્ટમની અસર સીધી જ ગુજરાતભરમાં જોવા મળે છે. હવે તમને એ પણ કહી દઉં કે અલગ અલગ જે વિસ્તારો છે એ અલગ અલગ વિસ્તારોમાં ખાસ અમદાવાદ, આ તમે જુઓ કે જે અમદાવાદનો જે વિસ્તાર છે ત્યાં એ સિસ્ટમ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે તેવી સંભાવના. ન માત્ર અમદાવાદ, એ તમને મહેસાણા છે, વડોદરા છે, સુરત છે, ભાવનગર છે, આ ડુંગરપુરને આસપાસ પાલનપુરનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદરથી એ સિસ્ટમ કદાચ વરસાદ એ પ્રકારનો થાય કે આખા એ શહેરોને ધમરોળી દે. એક સિસ્ટમ એવી પણ આવી રહી છે કે જે સીધી જ બંગાળની ખાડીમાંથી એ ત્યાં સક્રિય થઈ છે, એને પહોંચતા પહોંચતા હજુ આજે કહી શકાય કે આપણી ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર છે ત્યાંથી પસાર થાય એને પહોંચતા હજી ચારથી પાંચ દિવસ લાગશે બંગાળની ખાડીમાંથી. એટલે જે વિવિધ વિસ્તારોમાંથી થઈને જો સિસ્ટમ આવે છે તો સ્વાભાવિકપણે કે ગુજરાત પર એની અસર સીધી ઓછી જોવા મળવાની છે, કારણ કે બોર્ડર તરફથી જવાની છે. પરંતુ હા, એ બનાસકાંઠા જે ઉત્તર ગુજરાતનો જે ભાગ છે ત્યાંથી ખાસ કરીને એ સિસ્ટમ જો પસાર થાય છે તો ફરી એકવાર બનાસકાંઠા, પાલનપુર એ ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં જળબંબાકાર જેવી સ્થિતિ થાય તેવી પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. સાથે સાથે જે સિસ્ટમની વાત કરવામાં આવે છે એ સિસ્ટમ તમે જુઓ કે લગભગ બંગાળની ખાડી, આ બંગાળની ખાડીમાં તમે જે દ્રશ્યો જુઓ છો અહીંયાથી જો આ સિસ્ટમ સક્રિય થાય અને ધીમે ધીમે એ કરતી કરતી જો આ બાજુ આવે અને રાજસ્થાનની બોર્ડર તરફ જાય છે તો સ્વાભાવિકપણે કે ગુજરાતની બોર્ડરને ત્યાંથી જાય અને એની અસર ગુજરાત પર થવા માંડે. હવે અરબ સાગરની અંદર જે વરસાદ તમે જોઈ રહ્યા છો કે જે વીજળીના કડાકા ભડાકા સાથે જે સિમ્બોલ દેખાઈ રહ્યા છે, એટલે આ જે વરસાદ કે આ જે સિસ્ટમ છે આમાં કોઈ જાતની હજુ સુધી એવું નક્કી નથી કરવામાં આવ્યું કે હવામાન નિષ્ણાંતોએ કોઈ જાહેરાત નથી કરી કે અરબ સાગરમાં પણ કોઈ સિસ્ટમ છે, પરંતુ આ રૂટીન જે કહેવાય કે વરસાદ બનતો હોય છે એ પ્રકારનું વાતાવરણ અત્યારે આ આખા બોર્ડર વિસ્તારમાં કર્ણાટકથી લઈ મહારાષ્ટ્ર, કોકણ, ગોવા, સુરત, ગુજરાત એ બધું આવી ગયું. એટલે કે અરબ સાગરનો જે વિસ્તાર છે, દરિયાકાંઠો છે, ત્યાં દરિયામાં થોડો કરંટ જોવા મળી શકે છે, મોટા મોજા ઉછળી શકે તેવી પણ સંભાવનાઓ છે, પવનની ગતિમાં વધારો થાય તેવી પણ શક્યતાઓ છે. પરંતુ આગળના દિવસોમાં જેમ જેમ આગળ જઈએ તો એ વાતાવરણ જે છે તે કયા પ્રકારનું સ્વરૂપ ધારણ કરતું હોય છે, કુદરતી વાતાવરણ. તમે જુઓ કે આ સિસ્ટમ પહેલા અહીંયા હતી, એ ધીમે ધીમે કરતી અહીંયા પહોંચે છે, એ સિસ્ટમ થોડી ઘણી એમાં ચેન્જ થાય છે અને ત્યાંથી સીધી જે પછી ફરી અને અહીંયા આવશે અને આ બોર્ડર પર આવે છે. એટલે જો આ ઉદયપુર અને ઇન્દોરના આ જે બોર્ડર પરથી જો પસાર થાય છે સ્વાભાવિકપણે કે એની અસર અમદાવાદ, બનાસકાંઠા, પાલનપુર સહિતના વિસ્તારોમાં થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તમે જુઓ કે આજે બે ભાગ છૂટા પડતા હોય તો એની સિસ્ટમની અસર અહીંયાથી દેખાતી હોય છે. એટલે એક ભાગ કે જે અરબ સાગર અને બંગાળની ખાડી, આ બંને ભાગોમાં જો ક્યાંય પણ નાની મોટી સિસ્ટમ બને છે તો એ કાંઠા વિસ્તારને ખૂબ નુકસાન થતું હોય છે. જ્યારે પણ કોઈ વાવાઝોડું બને, બંગાળની ખાડીમાં જો કોઈ વાવાઝોડું બને છે તો એની સીધી જ અસર એ બંગાળના જે વિવિધ ભાગો હોય, દરિયાના કાંઠા હોય, કાંઠા વિસ્તાર હોય ત્યાં અસર કરતું જોવા મળતું હોય છે. એવી જ રીતે અરબ સાગરમાં જો કોઈ વાવાઝોડાની સિસ્ટમ બને છે અને ક્યાંય ફંટાવાની શક્યતા ન હોય તો સીધી જે ગુજરાત સાથે સાથે અરબ સાગરનો જે દરિયો કાંઠો છે ત્યાં એ ટકરાય તો ત્યાં પણ નુકસાનની ભીતિ સેવાતી હોય છે. આપણે અલગ અલગ જે વાવાઝોડાઓ જોયા છે તેમાં પણ આપણે જોયું છે કે પવન, વરસાદ, વીજળી એ બધીની ગતિ છે એ ખૂબ વધારે હોય છે. સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા હોય છે. આ પ્રકારના વિડીયો પણ તમે જોતા હો છો. એ તોકતે વાવાઝોડું હોય કે કોઈ પણ વાવાઝોડું હોય આપણે જોયું છે. પરંતુ અત્યારે જે આ વરસાદી સિસ્ટમ જે બની છે, આ સિસ્ટમને લઈને પણ હવામાન વિભાગ છે તે સતત દેખરેખ રાખી રહ્યું છે, નજર રાખી રહ્યું છે અને આ સિસ્ટમની અસર ગુજરાત પર કેટલી થશે એ હવામાન વિભાગ એ સત્તાવાર રીતે જાહેરાત કરશે ત્યારે અમે પણ આપને એ આખી માહિતી સાથે ફરી એકવાર વેધર એનાલિસિસમાં કહીશું. આખી આ વાતને કેવી રીતે જુઓ છો ને ખાસ તમારા વિસ્તારમાં કેવો છે વરસાદ, કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.